સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. તેમ છતાં બહેરી સરકારના કાન સુધી આ ખેડૂતોની વાત પહોંચતી નથી. તરફ ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે વડાપ્રધાનને રાત્રે ઊંઘ નથી આવતી.
સમાચારોમાં આગળ વાત, રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો તે બાદ કોંગ્રેસ મેદાને આવી છે અને અલગ અલગ એ વિસ્તારોમાં યાત્રા કાઢી રહી છે. ત્યારે જન આક્રોશ યાત્રાનો આજે બીજો દિવસ, બીજા દિવસે Amit Chavda સહિતના નેતાઓ ખેડૂતો સાથે સંવાદ કરતા દેખાયા છે. મહાકાળી માતાજીના મંદિરે દર્શન કર્યા બાદ યાત્રાનો એ પ્રારંભ જે છે તે ફરી કરવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતમાં યાત્રા જે છે તે અત્યારે ખેડૂતોની વચ્ચેથી પસાર થઈ રહી છે. યાત્રા દરમિયાન ખેડૂતોની વચ્ચે Amit Chavda જે છે તે પહોંચ્યા છે. રાહ તાલુકાના ડુવા ગામે અમિત ચાવડાનો ખેડૂતો સાથે એ સીધો સંવાદ જોવા મળ્યો છે. જમીનનું ધોવાણ મુદ્દે અમિત ચાવડાએ ખેડૂતોની વ્યથા જે છે તે સાંભળી છે. સાથે જ વળતર ચુકવણીમાં વિલંબ થતો હોવાનો ખેડૂતોએ Amit Chavda સમક્ષ ગંભીર આરોપ લગાવ્યો. તો બીજી તરફ પાક વીમા મુદ્દે ગામના ખેડૂતોએ નારાજગી પણ વ્યક્ત કરી છે અને સાથે જ અમિત ચાવડાએ ખેતી નુકસાની મુદ્દે સરકારની નીતિઓ પર સવાલો જે છે તે ઉઠાવ્યા છે અને રાજકારણ હાલ એ દિશાનું જે છે તે ગરમાઈ ગયું છે. અલગ અલગ દિશામાં કોંગ્રેસ જે છે તે હાલ યાત્રાઓ કાઢી રહી છે. કોંગ્રેસની આ યાત્રાથી કોંગ્રેસને કેટલો ફેર પડશે એ આવનારી ચૂંટણીઓમાં ખબર પડશે, પરંતુ જે આરોપ પ્રત્યારોપની જે રાજનીતિ છે તે ખરેખર હવે શરૂ થઈ છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને પછી માની લો કે 2027ની એ વિધાનસભાની ચૂંટણી હોય, એ પહેલાથી જ વિપક્ષ એ મજબૂત રીતે અત્યારે મેદાને ઉતરી ગઈ છે. એ પહેલા સૌરાષ્ટ્રની અંદર યાત્રા સોમનાથથી દ્વારકા સુધીની હોય, એ પછી અમરેલીની અંદર ખેડૂતોના મુદ્દે લડવાની વાત હોય તો પરેશ ધાનાણી સહિતના નેતાઓ જે છે તે કહેવાય કે ભાઈ આંદોલનમાં ઉતરી જાય. ઉત્તર ગુજરાતની વાત હોય તો તે Amit Chavda સહિતના નેતાઓ પહોંચીને ત્યાં યાત્રાઓ કાઢવા લાગે. એટલે કોંગ્રેસ જે છે તે હવે ધીમે ધીમે રાજ્યની અંદર એ બેઠી થતી દેખાઈ રહી છે. ખેડૂતોના પ્રશ્નો જે છે તે આમ તો ખરેખર સરકારે સાંભળવાના છે, પરંતુ અત્યારે ખેડૂતોના પ્રશ્નો એ કોંગ્રેસ સાંભળી રહી છે, પરંતુ સત્તામાં કોંગ્રેસ છે નહીં. કોંગ્રેસ એ ખેડૂતોની વાત સાંભળી અને સરકાર સમક્ષ ગંભીર આરોપો લગાવતી હોય છે, આરોપ પ્રત્યારોપો હોય અથવા તો સરકારને કહેતી હોય છે કે તમે એમની મદદ કરો. જે વળતરની જાહેરાત કરવામાં આવી એ વળતર સમયે પણ કોંગ્રેસે ખૂબ મોટા સવાલો ઉભા કર્યા હતા, સરકાર સામે પ્રહારો કર્યા હતા. અને હવે જે આક્રોશ યાત્રા એ નીકળી રહી છે તે દરમિયાન ખેડૂતોની વચ્ચે Amit Chavda સહિતના કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે અને ખેડૂતોની આપવીતી જે છે તે જાણવાના પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ એમને શું આપવીતી જણાવી અને આ યાત્રા દરમિયાન અમિત ચાવડાની શું પ્રતિક્રિયા સામે આવી એમને પણ સાંભળીએ.
આ જન આક્રોશ યાત્રાનો બીજો દિવસ છે ને આજે સવારે વહેલી સવારે આ ડુવા ગામના ખેડૂતો સાથે અહીંયા ઊભા છે અને જે રેલ નદી છેક રાજસ્થાનથી આવે અને ત્યાંથી ધાનેરા થઈ, રાહ થઈ, વાવ ને થરાદ થઈને છેક રણ સુધી આ નદી જાય છે. અને ધાનેરાથી જે રીતે ચાર ફાટિયામાં નદીનું વહેણ આવે અને એના કારણે દર વખત ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ જાય છે, આખી જમીનનું ધોવાણ થઈ જાય છે. હમણાં જ ખેડૂતોએ કીધું કે આ એક જ વર્ષમાં 5 વખત રેલ આવી અને 5 વખત જમીનો ધોવાઈ. અહીંયા આપણા ભાઈ છે, એમનું ખેતર આ જ છે. એ ખેતરમાં એમનો આખો બોર હતો, એ બધો જ પાણીમાં ઢસડાઈ ગયો, આખી જમીનો ધોવાય છે, આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ કોઈ કોઝવેની વ્યવસ્થા નહીં હોવાને કારણે વારંવાર પાણી આવવાથી રસ્તા બંધ થઈ જાય છે, બાળકો સ્કૂલે ના જઈ શકે, ડેરીએ દૂધ આપવા ના જઈ શકે, કોઈ કામ ના થઈ શકે. અને તેમ છતાં સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. અને આ એક વખતનો પ્રશ્ન નથી, દર વખત આવું થાય. તેમ છતાં બહેરી સરકારના કાન સુધી આ ખેડૂતોની વાત પહોંચતી નથી. ત્યારે આ જનાક્રોશ જે ખેડૂતોનો છે એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ અભિયાન ઉપાડ્યું છે. અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, એક તરફ ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે વડાપ્રધાનને રાત્રે ઊંઘ નથી આવતી, અને બીજી બાજુ આ ખેડૂતો ચોધાર આંસુએ રડતા હોય, દર વર્ષે એનો ઊભો પાક બરબાદ થતો હોય, એની જમીન ધોવાઈ જતી હોય, તેમ છતાં આજ દિન સુધી હજુ નથી આપ્યું કોઈ વળતર, આજ દિન સુધી એક રૂપિયાનું પણ વળતર આપવામાં નથી આવતું. હમણાં પણ જ્યારે સહાય પેકેજની જાહેરાત પછી પણ જ્યારે સર્વે કરવા કોઈ આવે તો એમ કહે છે કે અહીંયા કોઈ પાક જ નતો, તો જમીન જ ધોવાઈ જાય, ખેડૂતની આવકનું કોઈ સાધન જ ના રહે. અને તેમ છતાં સરકાર આવું ઓરમાયું વર્તન ખેડૂતો સાથે કરે છે. હવે નહીં ચાલે. ખેડૂતો જાગૃત થયા છે, બોલતા થયા છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પણ આ ડુવા અને આખા ચારેય તાલુકાના ધાનેરા, રા, વાવ ને થરાદ લગભગ 1000 કરતા વધારે છે ને, 1000 કરતા વધારે ખેડૂતોને દર વખત નુકસાન થાય છે, એનો અવાજ બનવાનું કામ કરીશું અને વિધાનસભામાં પણ લઈ જઈશું અને સરકાર સામે જે લડત લડવાની હશે ખેડૂતોને સાથે રાખીને લડીશું.